તો આ સમગ્ર જે ઘટના બની ત્યારે લઈને Zee 24 Kalak પૂછે છે સવાલ, વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ કેમ ના પહેરાવાયા? આ સૌથી મોટો સવાલ છે. બોટમાં ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓને કેમ બેસાડ્યા? આચાર્ય અને સંચાલકોએ કેમ ન રાખ્યું ધ્યાન? બાળકોને લઈને તો ગયા છો તમે, પરંતુ તેમનું ધ્યાન કોણ રાખશે? ન્યૂ સનરાઈઝ સ્કૂલના શિક્ષકો શું કરતા હતા? લાઈફ જેકેટ પહેરાવા અંગે કેમ જુઠ્ઠાણું ચલાવ્યું છે? આ સૌથી મોટા સવાલ Zee 24 Kalak પૂછી રહ્યું છે. આ દુર્ઘટના સંદર્ભે બોટના કોન્ટ્રાક્ટરે કેમ ના રાખ્યું કોઈનું ધ્યાન? બોટ ચાલકે કેમ વધુ વિદ્યાર્થીઓને બેસાડ્યા? વધુ નફો મેળવવા માટે વધુ વિદ્યાર્થીઓને બેસાડ્યા. બાળકોની પિકનિકને કોણે બનાવી મોતની પિકનિક? આ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે બાળકોને લાઈફ જેકેટ પહેરાવવામાં નથી આવ્યા, બાળકોને બોટમાં ક્ષમતા કરતા વધુ બાળકો બેસાડી દેવામાં આવ્યા છે. આ પ્રકારની બનતી ઘટનાને કારણે જ માસૂમોનો ભોગ લેવાયો છે. હવે તેની પાછળ જે જવાબદારો છે તેના વિરુદ્ધ કાર્યવાહી થવાની માંગ કરવામાં આવી રહી છે. Vadodaraના હરણી તળાવમાં બોટ પલટી જવાનો જે મામલો છે, પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ઘટના સ્થળની મુલાકાત લીધી. મોડી રાત્રે હરણી તળાવ ખાતે પહોંચીને તેમની જાણકારી મેળવી હતી. સમગ્ર ઘટના મામલે મહિલા